હા ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. બોલો મુસ્કાન.
જય માતાજી મિત્રો.
Good morning.
Good morning.
જાસુ બોલો, જય માતાજી.
જય માતાજી.
Good morning. તો તમે બધા આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલે વહેલી સ્કૂલ છે, એટલે ક્યાં જશો?
નિશાળે.
નિશાળે જવાનું છે, તો તમને મળવા આપણે આવીએ. માતાજી, ગુડ મોર્નિંગ. હા, દિગ્વિજય બોલો.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા, આજે ક્યાં જવાનું છે વહેલું વહેલું? કેમ વહેલું જવાનું આજે?
સોમવારની વહેલી સ્કૂલે.
શ્રાવણ મહિનાના સોમવારની વહેલી છે. ઉદયસિંહ, તમારે જવાનું? કેમ નહીં જાવ? આપણે જઈએ છીએ સ્કૂલમાં મૂકવા માટે જાસ્મીન અને મુસ્કાન. આ છે અમારા હનુમાન દાદાનું મંદિર. દિગ્વિજયસિંહ, મુસ્કાનબા અને જાસુબા. અને આ ભાઈ હેડ્યા છે ભણવા. ક્યાં જાઓ છો ભાઈ? બોલતાય નથી, ભણવા જાય છે પણ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, આગળ આપણે તમને કટ બતાવીએ. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને આપણે હવે નાહી ધોઈને નાસ્તો બાસ્તો કરીને, કેમ કે ખાવાનું તો હતું નહીં, શ્રાવણ મહિનાનો ઉપવાસ ચાલુ છે દશામાના, એટલે આપણે હવે નીકળી ગયા છે ડીસા. ડીસા જવાનું થોડું કામ છે, ચાલુ ચાલુ બતાવવાનું છે, એટલા માટે ડીસા જઈશું. આપણે. હા ગાઈસ, ફાઇનલી આપણે ડીસાના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ અને ત્યાં મામલતદારમાં ગયા હતા ઓફિસે. અડધું કામ થયું છે, હવે અડધું કાલે થશે. તમે જોઈ શકો છો ડીસાનું બસ સ્ટેન્ડ પાછળથી છે. અને અહીંયા કઢી પકોડા મળે છે બજરંગમાં. મા આશાપુરા નાસ્તા હાઉસ છે. જે ડીસા આવે અને નાસ્તો કરવો તો ડીસાના કઢી પકોડા બહુ ફેમસ છે, જેને ખાવા હોય તે. બ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ મળીએ ત્યારે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થયો છે 6:30 વાગ્યા છે અને આપણે હજી ડ્યુટી પર જ છીએ. તો આપણા બ્લોગને આટલે આપણે એન્ડ આપીએ છીએ. તો આપણા બ્લોગને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.